નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉના, તારીખ 13/2/2025, વાંસોજ પ્રાથમિક શાળાની ઘટના બાબતે બાળકના વાલીએ લેખિત ફરિયાદ આપી. આચાર્ય, એસએમસી સમિતિ, એજન્સી, ગ્રામ પંચાયત ઉપર ધોરણસર કાર્યવાહીની માંગ. તારીખ 13/2/2025ના રોજ વાંસોજ પ્રાથમિક શાળામાં ચાલુ શાળાએ છત પરથી પોપડા પડ્યા બાદ તારીખ 14/2/2025ના રોજ જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી સ્થળ તપાસ કરવા આવેલ હોય, જેથી ઘટનામાં ઘવાયેલ બાળકના વાલીએ લેખિત ફરિયાદ
હા, ત્યારે પછી આપણે
અત્યારે કેટલા દિવસથી કામ ચાલે છે?
અને જવાબદાર વ્યક્તિ ઉપર
હા?
હા.
ધોરણસર કાર્યવાહી કરવા માંગ કરી હતી.
આ 26મી પછી ચાલુ થયું, 3 દિવસ કર્યું, પછી
જેમાં સ્કૂલના
3 દિવસ આવ્યા.
પાછા બંધ કર્યું.
આચાર્ય, હાલમાં
કેટલા કેટલા માણસો આવતા હતા?
એ અમુક વાર પાંચ છ, અમુક વાર બે ત્રણ, જેમનું કામ હોય એ રીતે આવતા.
રિનોવેશન કરતી એજન્સી, એસએમસી સમિતિ અને વાંસોજ ગ્રામ પંચાયત વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ
આજે આ કેટલો ટાઈમ થયો એને તોડી નાખ્યું એને?
આ ખાસો ટાઈમ થયો.
કરવામાં આવી છે.
ખાસો ટાઈમ થયો ને, તો કઈ તમારી
બ્યુરો રિપોર્ટ, ભાલિયા
હા,
જવાબદારી આવે છે?
માધુપુર.
હવે.